નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે ઉચ્છદ ગામ પાસે આવેલ કિશન ફાઉન્ડ્રી કંપની પાસેથી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી વેડચ પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ સાહેબ વડોદરા વિભાગ તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા સાહેબનાઓ તરફથી જિલ્લામાં દારૂ જુગારની ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અટકાવવા અને શોધી કાઢવા આપેલ સૂચનાને આધારે આઈસી નાયબ police commissioner Shri R R Sarvaiya સાહેબ જંબુસર વિભાગ તથા સીપીઆઈ કે એમ વાઘેલા જંબુસર સર્કલ નાઓના માર્ગદર્શન હેઠળ અને સૂચનાને આધારે પીએસઆઈ ડી એ તુવેરને મળેલ બાતમીના આધારે ઉચ્છદ ગામે કિશન ફાઉન્ડ્રી કંપની પાસે સરકારી નળામાં રેડ કરતા છ ઇસમો પત્તા પાનાનો હારજીતનો જુગાર રમતા હતા. તે દરમિયાન પોલીસને જોઈને બે ઇસમ જાકીર જમાલ ઘાંચી અને હનીફભાઈ મદાફરવાળા ભાગી છૂટ્યા હતા અને સમીર ઉર્ફે સેટો યુસુફ પટેલ, લાલ બાલુભાઈ ભીખાભાઈ ઘાંચી, વનરાજ મહેન્દ્રભાઈ પરમાર, વિક્રમ રાયસંગ પરમાર નાઓ તમામ રહેઠાણ માશા રોડને 15,570ના મુદ્દામાલ સાથે ઝડપી પાડવામાં આવ્યા હતા. જ્યારે બે વોન્ટેડ આરોપીઓને પકડી પાડવાના ચક્રો ગતિમાન કર્યા હતા. Patvi Gujarati News સહતંત્રી મનુભાઈ ગોહિલ.